નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ખાસ વાત કરીશું કે આશ્રમ શાળાઓમાં કાયમી શિક્ષકોની ભરતી બાબતેની નવી અપડેટ આવી છે, જેમાં તમામ આશ્રમ શાળાઓમાં આદેશ કરવામાં આવ્યો છે કે કેટલી શાળા અત્યારે કાર્યરત છે, કેટલા શિક્ષકો છે, કેટલી ખાલી પોસ્ટ, એ બધું જે આ બધા જ મુદ્દે સોગંદનામું કરો એવું જે હાઈકોર્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે. આશ્રમ શાળાઓ મુદ્દે થયેલી રીટમાં સરકાર જવાબ રજૂ કરે હાઈકોર્ટ. ખાલી જગ્યાઓની વિગતો પણ મંગાવવામાં આવી છે કે કેટલા શિક્ષકોની અત્યારે ખાલી જગ્યાઓ છે, એટલે કે આગામી સમયમાં આશ્રમ શાળાઓમાં મોટી શિક્ષકોની ભરતી આવવાની પૂરેપૂરી શક્યતા છે, જેના વિશે આપણે સંપૂર્ણ અપડેટ મેળવીશું આ વિડીયોમાં. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હો તો ખાસ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યમાં ચાલતી આશ્રમ શાળાઓ અને એના શિક્ષકો મુદ્દે હાઈકોર્ટમાં રીટ પિટિશન કરવામાં આવી છે, જેમાં પ્રાથમિક સુનાવણી બાદ ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ અનિરુદ્ધ પી માયની ખંડપીઠે રાજ્ય સરકારને સ્પષ્ટ અને સંપૂર્ણ સોગંદનામું કરવાનો આદેશ કર્યો છે. ખંડપીઠે આદેશ કર્યો કે રાજ્યમાં કેટલી આશ્રમ શાળાઓ છે, કેટલી વેકન્સી છે, શિક્ષણ અને વિદ્યાર્થીઓ વચ્ચેનો જે રેટિયો શું છે, કેટલા શિક્ષકો છે, ખાલી પોસ્ટ કેટલી છે, એના પછી નોન ટીચિંગ સ્ટાફ કેટલો છે, કોણ આ શાળાઓના સંચાલન જુએ છે. આ મામલે સરકાર સોગંદનામું રજૂ કરે. કેસની વધુ સુનાવણી આગામી દિવસોમાં રાખવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે આ શાળાઓ અંગે પિટિશન અગાઉ સરકાર સોગંદનામું તૈયાર કર્યું હતું, પરંતુ જુદા જુદા વિભાગનું 3 સોગંદનામું છે, તેથી સરકાર નવેસરથી એક જ સંપૂર્ણ સોગંદનામું કરી તમામ બાબતો સ્પષ્ટ કરશે. વધુમાં એવી રજૂઆત કરી હતી કે અરજદારો આશ્રમ શાળામાં શિક્ષક તરીકે કામ કરે છે અને તેમની માગ છે પ્રાથમિક શાળામાં તેમને સમાવી લેવામાં આવે. જોકે આ યોજના 1998માં બંધ થઈ ગઈ છે, તેથી તેમણે હાઈકોર્ટમાં રીટ પિટિશન કરી છે. બીજી તરફ અરજદારો તરફથી સિનિયર એડવોકેટ યાતિનભાઈ ઓઝાએ એવી દલીલ કરી હતી કે ઓછા શિક્ષકો છે અને વેકન્સી વધારે છે. છેલ્લા 10 વર્ષથી શિક્ષકોની અનેક જગ્યાઓ ખાલી પડી છે. શિક્ષકો માત્ર 25% અને 75% ખાલી જગ્યાઓ પડી છે એવું ખુદ સરકારે સોગંદનામું કર્યું છે. એટલે કે તમામ આશ્રમ શાળાઓમાં માત્ર ને માત્ર ચોથા ભાગનો સ્ટાફ એટલે કે 25% જ શિક્ષકો છે. અત્યારે આશ્રમ શાળાઓમાં 75% શિક્ષકોની ખાલી જગ્યા છે. આ શાળાઓને હાલમાં જે ગ્રાન્ટ મળે છે એ 1954માં મળતી હતી, એ પ્રમાણે આપવામાં આવે છે. આશ્રમ શાળાઓની 90% ઇમારતો જર્જરિત હાલતમાં છે.
ધોરણ 1થી 8 માત્ર એક જ શિક્ષક છે. આ બધું રેકોર્ડ પર પણ છે. એટલે કે ધોરણ 1થી ને 8 સુધીમાં અત્યારે આશ્રમ શાળાઓમાં એક જ શિક્ષક છે. અનેક શાળાઓ તો એવી છે કે જ્યાં માત્ર બે જ શિક્ષકો હોય. એવી શાળા પણ છે કે જેમાં રસોઈયા નથી, શિક્ષકો પણ રસોઈ બનાવે છે. રાજ્યમાં આવી 1168 આશ્રમ શાળાઓ છે કે જેમાં માત્ર એક કે બે શિક્ષકો હોય છે. ત્યારબાદ ખંડપીઠે એડિશનલ એડવોકેટ જનરલને ટકોર કરી છે કે આશ્રમ શાળાઓ ચાલુ રહે એવો બહોળો આશય આ પિટિશનનો છે, તેમ આ મામલે સ્પષ્ટ અને સંપૂર્ણ ડેટા કોર્ટ સમક્ષ રજૂ કરે ત્યાર પછી જ ખબર પડશે કે હકીકતમાં આ આશ્રમ શાળાઓમાં કેટલા શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. તો આગામી સમયમાં આશ્રમ શાળાઓમાં મિત્રો શિક્ષકોની મોટી ભરતી ચોક્કસ આવશે. અત્યારે મિત્રો ઘણી બધી આશ્રમ શાળાઓમાં નાની નાની ભરતી આવે છે, જેની અપડેટ ઓલરેડી આપણે ટેલિગ્રામમાં અને વોટ્સઅપમાં મૂકીએ છીએ. તો ફરીથી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.